આપણા શાસ્ત્રોમાં દાન કરવાનો મહિમા વર્ણવેલો છે. વર્ષમાં અમુક માસ એવા આવે છે તેમાં દાન પુણ્ય કરવાથી જીવન સુખમય રીતે પસાર થાય છે. કારતક, ચૈત્ર, શ્રાવણ, ભાદરવો આ દાન કરવાના મુખ્ય ચાર મહિનાઓ છે. અમુક મહિનાઓમાં સ્નાનનો મહિમા બતાવે છે, પરંતુ દાનનો મહિમા એથી પણ અધિક છે. ઉત્તરાયણના દિવસે તલનું દાન કરવાનો મહિમા છે. લોકો તલ સાંકળી બનાવે છે અને ગાયો માટે ઘૂઘરી બનાવે છે. એવું કહેવામાં આવે છે કે ઉત્તરાયણના દિવસે દાન પુણ્ય કરવાથી આર્થિક લાભ થાય છે. સમાજમાં દરેક માણસની આવક એક સરખી હોતી નથી, પરંતુ લોકોની આર્થિક પરિસ્થિતિ ઘણી નબળી હોય છે. પરંતુ શરમ અને સંકોચના કારણે તેઓ વ્યક્તિઓ અન્ય વ્યક્તિઓ પાસે લાચાર થઈને હાથ ફેલાવી શકતા નથી. પરંતુ એમને પણ વાર તહેવાર કંઈક સારું ખાવાનું મળી રહે એટલે આર્થિક મદદ મળી રહે હેતુથી દાનનો મહિમા અમલમાં આવ્યો એવું માની શકાય છે. સામાન્ય રીતે વ્યક્તિ પોતાનો આત્મગૌરવ હોય તેથી તે કોઈ પાસે હાથ લંબાવતો નથી કે કોઈ તેને મદદ કરે તે અપમાનિત પણ કરે એવું ના બને એ હેતુથી વડવાઓ બહુ વિચાર કરીને દાનનો મહિમા બતાવેલ છે, જેમાં ધાર્મિક બાબત સાથે જોડેલ છે. તેથી દાન આપનારાને દાન લેનારને સંકોચ થતો નથી. દાન આપવાનો મહિમા આજનો નથી, પરંતુ યુગો પુરાણો છે. રામાયણ, મહાભારતની કથાઓમાં દાનનો મહિમા વર્ણેલો છે. રાજા, મહારાજા અને બાદશાહો પોતાના પ્રધાનો, વજીરો, મંત્રીઓ, પીડિતો અને વિદ્વાનોને વારે તહેવારે સુપ્રસંગે દાન આપતા હતા. દુનિયામાં દાનવીરો તો ઘણા થઈ ગયા, પરંતુ એમાં ગણ્યા ગાંઠ્યા દાનવીરો સાચા દાનવીરો ગણાય છે. એમાં દાનેશ્વરી કર્ણનું નામ મોખરે ગણી શકાય. શેઠ સગાળા, ધર્મ યુધિષ્ઠિર, શેઠ જગડુશા, રાજા હરિશ્ચંદ્ર વગેરે.